એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
બોલો બોલો કપૂરજી બોલો. આ એકલો પોણી વાળ્યું છે, બે બૈરો તો ઘેર છે. ઓવા ઓવા બાજરીમાં હોદનાર મળું તમને. સારું. હા એ ઓય લે તું કેમ રખડું છું તું?
હા હા, બોલો વાઘુભા, મજામાં? હા, ઘેર જઉં છું, ઘેર બાબા બાર.
ઓય હેતરોમાં રખડવાનું નહીં તારા.
ચમ વાઘુભા, આ તો રસ્તો છે.
જાણે જોવા તારે ઝઘડા કરાવતો હેડે છે.
હા, મેં કરાવી ગયો, ઝઘડા કરાયા
એ મારી ડોશીઓને એકની વાત ઓમ કરશે ને બીજીની વાત ઓમ કરશે.
ના કહું, હું તો કહેતો હું તમે તાને વાત કરો છો, તાર બોલી પડ્યા.
નેખાવા કરો થી
આ આ તો મને શું કરો?
પોણી વાળ્યું છે.
બરાબર, કોણ
જા જાઓ થી હેડી.
બે બેન બધો
દહવાડી એમ જતી રે પગ સોની મોની હતી દેખાતો જ ના હોય કાં.
હું તો આવ્યો પણ રોજ આવ્યો પાવ.
પણ તું તો પાવરો મેલ્યો માં હાલ હમણાં.
બધા
આવો Domra.
અચ્છા
બાગુભાઈ પોણી વાળી કુ
એટલે હવે પોણી વાળ્યું છે.
સમ છોકરાને ધમકાવતા હતા?
અલ્યા યાર હારું આ તો ખરાબ માણસ છે.
સમ શું કર્યું?
વાતો બે ડોશીઓ મારા બહેરણ બે બેન એક એક બીજી આખી પાછી કરે એટલે ઝઘડા કરાવત પછી.
એ તો છોકરો તો રહેવાનું.
તાણ ખોટા ઝઘડા નખવા પડે ને યાર. બોલો
લાઈટ જતી રહેવું જોવો.
અલ્યા લાઈટ શું જાય ટંકોળોમાં જાય. આ ચાલુ રહી જો પેલો બોર
જઈ હાલ જઈ તાણ હું રેલો પડી ગયો છે જુઓ.
જતી રહી. આવું કરે યાર કે
ખાવાનું નહીં કુ?
હું ખાય બબે બૈરે સુખ નહીં પાડ્યું.
સમ
બોલો હજી ટિફિન આવ્યું નહીં, હજી ટિફિન આવ્યું નહીં.
હા,
હું ખાય
બે બૈરો છું તો એ ટિફિન નહીં આવ્યું?
ના
અલ્યા તમે કેવા માણસ છો.
હું કરવાનું યાર. આ તો હારો હમુરદો રમાટકોનો થઈ ગયો છે.
ખાવા હેડો ખાવા હેડો, ભૂસે મરી જાઓ.
હવે આબુ જ પડશે, લાઈટ જતી રહી
એ તો રેલો પડી ગયો, અમે પાડ્યું ભરાઈ જા હેડો.
એટલે હેડ.
તાણ
અરે હારા બે બૈરા સુખ નહીં પાડતા કે ટિફિન ના બનાવે લે. હું તો હવાઈ નાસ્તો નહીં આવ્યો.
હા,
બોલો નાસ્તો નહીં આવ્યો.
નાસ્તો નહીં કર્યો
આ નાસ્તો તો મોકલવો પડે મરસું રોટલો તો.
પણ મજૂરી ઉલ્યા કરો હો ખોટી.
અરે મજૂરી કરવી પડે, બે બે નું પૂરું નહીં કરવાનું.
હું બેનું તમે આમાં લાવતા લાવી દીધું છે ને આમાં બસ તોણા હો.
મારો પસ્તાવો થાય પણ શું કરવાનું.
મોબાઈલમાં હું જોઈ રહી છે? આ ટિફિન આ લે કે જઈને ડોહાન.
હું તો નહીં જતી, મને તો તડકો લાગે.
ઓ મોબાઈલ વગર તડકો નહીં લાગતો.
એ સોયલા બેઠી હોય ને.
જાય આ લે.
ના, હું તો નહીં જતી, જો તમે આપ્યા તો હું
હું તો નહીં જવાની. રોધ્યું મેં, શાકે મેં બનાવ્યું, રોટલાય મેં કર્યા, કચરા પોતાય મેં કર્યા, તારે આટલું એ કોમ ના કરવાનું?
થાક લાગે મને, તડકો લાગે, હું ના જાઉં.
જા હેડ, ઊભી થાવ આમ.
શું કુના હોઈ જઈશ આવી આમ ચોર?
હું નહીં જવાનું. તો જઈએ આવો કે તમને આનું જોર આવે.
કશું કામ ના કરવાનું ઘરનું તારે, હું એમ કહું.
કરું છું ને કોમ.
શું કર્યું?
એ હમણાં ગણાય મોડા મોડા કોમ યાદ કરી કરીને ગણ.
હું મોડા જા જા, પેલા ડોહા ભૂખ્યા મર્યા હે, જા ઓમ પગે લાગુ જા.
અલ્યો જો દસ મિનિટ થાય, તમે તો જબ્બર ફટાફટ હેડો છો, આમ રમણ ભમણ હેડતા હેડતા તો રસ્તામાં બધું હેઠું ને બેઠું નાખી દો. જો ફટાફટ જતા તમારી તો સ્પીડ. ઓહો હો હો.
તું કોનું હોઈ જાય? તાર ભાઈને હોઈ જઈશ તો તાર માના
મફાઈને જોયા, મફાઈને જોયા. એટલે મારી માં હોમો નહીં જવાનું તમારે. માર માં સુધી તો નહીં જ જવાનું. માર પિયર વાળાને નહીં બોલવાનું, મન બોલવું એટલું બોલવાનું.
તો કશું કામ તો કરતી નહીં તું.
એટલે મામા કોમ નથી કરતી?
નહીં કરતી હોય તારે તો અહીંયા નહીં કરતી કા
એ તમાર માને કહેજો બધું, મન ના કહેતો. મારી માને બોલવા જાય. કોમ કરો તમારું.
એ આ તમારો ભાચો બાજરી પોણી વાળા હારી શરમ વગરની બે બે લાજ શરમ વગરની હો.
તાણ
જો તમારો ભા પૂછે મળે તો મારે હારી બધા તમે પોડા પાવરો મેલે પોડું ફોડી નાખે બે બે નો હમણાં હાલ હમણાં
હું તારા
માતાજી
થાય થાય છે છે.
દો કલાક નહીં કહું, હું રોટલા કર્યા શાક કર્યું તે કીધું હાલ ટિફિન જઈને તે નહીં હાલવા.
જેટલું જુઠ્ઠું બોલે, જેટલું જુઠ્ઠું બોલે. રોધ્યું મુએ, લહણ મુએ ફોલ્યું, બટાકા મુએ ઝેણો ઝેણો કતર્યો, કેટલું કોમ કર્યું, લોટનો ડબ્બો આમ કરીને મૂકી આલ્યો.
ભૂખ લાગી છે કે ટિફિન લઈને ના આવે આ પીરી ટુક્કલ તું એ
જવા
જુઠ્ઠું મત બોલ, જુઠ્ઠું મત બોલ. રોધ્યું મેં હવારે ઉઠીને તો રોટલા મેં કર્યા છે. કેટલું જુઠ્ઠું બોલે છે?
અલ્યા એના કરતી કુવામાં પડો બે બે પાર આવા જે મળી એ ખરી.
તાણ જો નીકળો.
જો હેરાન કરશો નહીં કે ત્રીજી લાવી દો ત્રીજી.
પણ પણ ડોહા કેટલું જુઠ્ઠું બોલે, તમારે ચોટી ની શોગન જુઠ્ઠું બોલશે.
ખાદ ના જોજે કેટલી જુઠ્ઠી ચોગનો ખાય, ચોટી નહીં એટલે ચોગનો ખાય. જોઈએ કેટલું જુઠ્ઠું બોલે. રોતી મુએ તો આવ્યો. માર ફોન આલજો.
બસ ફોન વાપરતા જ આખો દિવસ આમ.
હા લોહી પીજો.
આ પલિત વેડો ચોઈ લાયા તમે.
આ મેં જાવ અંદર આવા
મેલું છે
મેલો છું. અરે શાંતિ ઊંઘવા દે, નહીં ખાવું. તમારા ગામની લોકઈઓ રોજ ઉઠીને આખા વાહમો ખાયા છે કે વાઘાને બે બૈડો છે આખા વાહમો. હા
રમણ બમણ બધું કરી કરીને મેલી દીધું છે.
આ તું એ વાદો હું કા છપ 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 કર.
હું કશું કોઈ બોલી નહીં ડોહા, હવાનું હું કોમ કરે જો કશું કોઈ કોમ નહીં કરતી. બોલો આખો દિવસ મોબાઈલ છે કે હું છે મોબાઈલમાં?
અરે કોઈ ખાવું નહીં બાપા,
ખાઈ લો થોડું ખાઈ લો.
નહીં ખાવું. તું ખાઈ લે, ડુસા વાળી વાળી મોઢામાં ગાલે આખો નાખો રોટલો.
ખાધા અમે રોટલા ખવડાય ને તમે લાયા છો ને નવી તાની તો રોટલા જ ખાઈએ છીએ. હા કાર અમે હું કહેતી ડોહા,
એ રો હા તું કહી દે કોણ ખુલ્લા જ છે ઓછું બનશે.
પણ આમ હોભરો તો ખરા, ઊભા થાવ.
આજે વાપરું છું ઊભું થવું છે માં.
માં ચંપલ તૂટી ગયા.
ચપ્પલ તૂટી જાય તો હોધી ના આવે લબ્બરથી ગરમ કરીને.
નહીં હબુદા હંધા એવા જ નહીં, ચંપલ લાવવાના છે. નક હું હજી ચાર વાટવા નહીં આવું, જો કહી દઉં.
હું તારી માએ હું કા બંધી છે તારે શેકરો વાળી.
હું ચાર વાટવા નહીં આવું ડોહા.
આ ગુરુ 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 દૂધ પીવા નહીં જોતો બધો તું હળું પડી બેસી જાય છે ને.
આ બકરો છૂટો રખડ,
એ પેલીના કારણે, મારા કારણે ના.
આ કૂતરો બૂતરો છે ને ફેજોડી કાઢશી ને બધવાનું કરો છો. બંડલી એ ટુક્કલ શું કે સંપલની
ચંપલ નહીં મારા તૂટી જશે.
એ બાધારા છે અઢવણી બાધારા છે, કોઈ ખારું થાય.
બધું સારું જ થયેલું છે આટલા દાડાથી. તમારે લઈ આવવા ચંપલ મને કહેજો.
હોદના લઈ આવું છું.
હાથ નંબર છે પાછો
હા હોદના લઈ આવીએ છીએ શાંતિથી,
ચંપલનો નંબર, હાથ નંબર ના લાવજો.
હોદના લઈ આવીએ છીએ.
સારું
હું સારું
લાવજો હોજના, એટલે હોજના ચાર વાટવા એ હાલ નહીં આવું પસંદ.
તારા માથામાં જુઓ પડે પેલી ટોલા પર લઈ આવું અત્યારે. અને આરા ઊંઘવા નહીં દી, પાછું મોઢું સરીને બેસી રહ. આને હું
તમારા જેવા નવા નવા ચંપલ ફાફડા જેવા પહેરો છો, અમારા હબુરદા ચંપલ નહીં ઘરમાં.
આ તારી માએ લઈ આવ્યો છે, ગિફ્ટમાં આવ્યો છે.
હું વાલ્યા હશી. હાથ નંબર લાવજો પા, મોટા ના લાવતા.
અને બેસી રહ્યા વગર પેલી કેરીઓ બેરીઓ ઉતારો અને બજારમાં હરો નેકરો.
મારા માપના જ લાવજો પાહા.
બાપના લાવજો તે
કોઈ ખારું ખાવાનું લેતા આવજો ડોહા.
સુત્તર ફેણી લાવું.
લાવજો. ત્યાં સ્ટેન્ડ પાડો.
ચો હેડે ડોહા, ચો હેડે, ચો જો.
હે ખાવા જોવા છે?
હા હા,
મુજરો લેવા દઉં છું, મુજરો જો જતો એ તારું કામ છે, તારું કામ કર.
એ માં કોમ હું લેવા જો બજારમાં જો.
શું કામ છે? અલા શું જતા છો તમારે કોમ હું છે?
અરે મારે મેકઅપ નો સામાન થઈ રહ્યો, પાવડર ને લાલી ને કાજલ થઈ રહ્યો.
આ મારા મેકઅપ બાજરીના પાડીઓ ફળ હતા. આ મારો તો મેકઅપ ઇકન ઉતરી ગયો તો મારા ઉતરી ગયો તો તારા મેકઅપ જોવા છે?
મેકઅપ લેતા ચો જો હોય
દોરો થઈ જઈને હું કહે ડાન્સ કરવા જવું છે?
ના, ફોટો હારો આવે ફોનમાં,
હા દેખા
લેતા આવશો?
ઓ લે દાદા
ચો જો હો તે,
જાય છે.
વાત કહું
હા.
તારો ગલફોરો ફોડી નાખી કે ડીબે જો કીધું શકતું સંપલ લેવા જશે તું એ પાછી એ રિહા.
ના ના કહું ડોહા, કહેજો.
હા
ના કહું, ના કહું. હાથ નંબર હો.
ચો જ્યાં રે, ચો જ્યાં
હે મને હું ખબર છે, જે જાઓ હાનો અદળ કુટી પાછળ લબડ.
કઈ નહીં જ્યાં.
મને કોઈ કઈ નહીં ગયા.
પાછો મારા ઘેર રોડું છાડ્યું છે લ્યા.
શું હેડ્યું લે બાજુ માં હું
હા, ગલ્લા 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 બોલો વાઘુબા.
ગલ્લો તો કપડિયા બંધ છે ગલ્લો.
બોલ્યા હા, તમે આપણે ભગવાન ભાઈ ભગવાન ગલ્લા
એટલે મારા મારા ઘર હમો છે તો આમ પેજો પડ્યો છે લ્યા. એટલે અમારે કોઈ એકબીજાનું આમ જુદું કરાવી દેવાનું છે?
પણ વાઘુબા પણ રસ્તો તો વાઘુબા તો પણ હું ના જાઉં રસ્તો તો
એટલે આટલી ઉંમરે મને લો એ કરવાનો છે?
ના એમ કહું ભૂલ્યા લે વાઘુબા.
તારી માનો ઘાઘરો લેવા જવું છે. હું ગમે તે તો તારા શું જોવાના આવતા?
કોઈ વસ્તુ લે તો માવ લે
હવે વસ્તુ લેવા જવું છું.
હું જાઉં છું ગલ્લા
ઘર હમું જો ને તો આ ટેશન નો કાસલીઓ ભાજી નાખ્યો.
એ વાઘબા કહું તો કહું મપો કહું મપો
આટલી ઉંમરે મને બોલે લે તું.
તા હું તા
બોલ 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 લે બોલ બોલ. હું થા કંટાળ્યો છું જો, ઘેરથી કંટાળ્યો છું ને તારાથી કંટાળ્યો છું.
પૂરા તે પણ હું તો તો ગલ્લે જઉં છું વળીને મને કહેતો તાન મા મા બાપા કહી દે હું તો ભાઈ કે હા
હા દોઢિયા તેતર. યપ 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 યપ
કે હા કહો હા કહો રાતે આવું રાતે ઘેર આવું તો મારે
હા કાવ્યા
મપો આવ્યો તે ખબર ને
લે લે મેલ મેલ દેખાવા મેલ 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 મેલ.
તે ખબર હું તો
આરા સાથી ટીપો મેલી શો ફેંકી જો તો જરીએ ને કુવા મારા તારો ઘરવાળો ખોળ્યા થાકછી ઓય તો ભલે પછી કલમ લાગવી લાગે. આ હેડ ઈટ મેલી જા હેડ તારા બાપને ઉઠાઈને નાખી જો. આ હેડ હેડ હેડ. હાલો હાલો ઝઘડા કરાય કરાય કરસ શીખર હું લેવા પેજો પેલા જમનો કોઈ માગ છે?
એ ડોહો લેવા જે કયો તો ખરા મને.
મને નહીં ખબર, જા તું વહ ના હોય તો.
કેતોય નહીં કોક તો લેવા જે. સાચું નહીં ખબર?
નહીં ખબર લી.
તમે નહીં કીધું?
ના.
કીધું જ હોય.
હા દાદા માં આવું દા
આય ડોબરાય બેસ.
શાંતિ જાગા
આવો શાંતિ.
બોલો. હા આખા ખોલા ખરા પેલું ગમે કઈ ખા કાકા. હા હમજા હું તો તારો ગમે મારો હમજા ત્યાં ત્યાં ના કે કે
પાક્કી માહિતી આ લીધી. તારા સમાચાર તો એકદમ મસ્ત. એવા સમાચાર હોય ને તો તાર મને કહેતા રહેવાનું.
હા હા
દસ વીસ રૂપિયા આલ દે તને પડીકું ખાવા થાય તાર.
બરાબર. ઓ લતામાં હાલ જ્યાં વાઘુબા તો અંદર ગમો જ્યાં મળે.
જ્યાં પછી ચો જ્યાં નહીં ખબર, ચો જ્યાં કઈ જ નહીં જ્યાં.
હા, મળે મને એમ કે હું તો આ પેલું લે જા, કાકો લે જાય.
ઘાઘરો લેવા જા.
ઓહો, મને કીધું કે તાર કે તાર માનો કાકો લે જઉં છું.
ઉવ્વ, પેલા એમનો જૂનો ઘાઘરો પહેરા, મને ખબર જ હતી કે એ ઘાઘરો મંગાયો હશે.
યા, આ તો ઓર રાખી પર. ઓહો ભાઈ,
વાઘુભાઈ તને એમને એમ નહીં મારતા.
હું થા
આ હું હલાડા કરું હોય કે લે બેઠો બેઠો.
બે હતો, હું તો બે હતો.
હા, અને તમે હું અનાવાદે પેલું એ કરો છો?
ચો એના વાદે હું કોઈની વાત તમને આવ કોઈ અમે જ્યાં છીએ, છોકરું આવીને બેઠું ને બાપડું વાતો કરતો, એમાં એની વાતોમાં આવતો હશે. અમે તમે એવું કર
મારો બેટો હલાડા કરો છો ત્યો.
ના ના પછી ભાઈ કહેતો હશે કોઈ ઘાઘરો લેવા જ્યાં છો. હું કીધું મારો મેકઅપ નો સામાન શું લેવા આવ્યો?
આ બહેની અંદર મેલું તડકાની સફર તને તો મેલવાની તો ખબર પડતી નહીં પાછી.
તમાર મગજ અંદર ફ્રીજમાં મિલ દો હોય તો, મગજ હોય તો, ફ્રીજ તો નહીં.
તારા છે મગજ?
બોર્ડ સમજો અમને પણ ખબર જ નહીં હોય. આ મારું ઉડતું પેપર સારું છે. શું લાયા?
કોઈ લાયા નહીં. હા, હાલ બોલે નહીં, પેલી છે દેખી છે, દેખી દેખી હાલ બોલે નહીં, હાલ બોલે નહીં, ઝઘડા કરાય તું
હમ? કાઢો કપણ બતાવજો ચીવા લાય.
નહીં બતાવવાના તારે. હાલ ઘરમાં કોમ કર તું.
શું લાયા?
કશું લાયા નહીં. આ બધા ભાઈ બંધ ભેગા થવા જતું,
ભાઈ બંધ આયા તમારા ઘેર ના લવાય તે ચા પાણી?
આ ભાઈ બંધ ભેગા થવા જતા.
એટલે ચા પાણી કરવા ઘેર ના લવાય? ઘેર લાવવા પડે ચા પાણી પીવરાવા. ચા હું જો જબ્બર ચા બનાવું.
હા,
હેડજો સાર વાટવા જઈએ ના.
લે હડો.
અને હું કહેતી હતી માંગાતા આવો ને તે હારું પેલું કોઈ માથે ઉપડાવતું જ નહીં પોટલું પાછું.
હા હા, આવો હેડો, લે હડો, લે હડો.
આવો
તમે આઈએ ખાવાનું કરે એટલી ઘર બનાય.
બનાવીને મેલજે ભાઈ.
હમણાં તો બનાવેલું છે, કેટલી વાર બનાવવાનું હોય? તો કેતો તો કે ઘાઘરો લાયા, ગા ચંપલ લાયા, અને કેતા તો હાજ ના કે હું ચપ્પલ લેવા જાઉં છું, મારા ના લાવવાના હોય. એકલા એકલા માત્ર લેતા આયા ચપ્પલ. તમે જોવો, તમને ચંપલ પહેરાયો રાખું હું. તમે જોવો ખાલી ચપ્પલ.
ચંપલ પહેરવા છે, ચપ્પલ લે તમે પહેરો ચપ્પલ, નવે નક્કોર, નવા નવા એકદમ નવો નક્કોર ચપ્પલ કર દો. બે બે ચપ્પલ પહેરીને ફરો તમે તમારે બે બે ચપ્પલ એકદમ જો આમ હાલ જ લાયો હોય એવો નવો નવો નક્કોર. કેતો નહીં પા બે જણો હંતે હંતે પેલો બજારમાં જશે ને પેલો બજારમાં મોકલ છે ને ગોડી સમજી છે મને. ભરીને મૂકી દો.
ડોહા ચંપલ જોવા દીધા હોત તો ચેવા લાયા છે.
સંપલ હાથ નંબરનો છે અને સફેદ સંપલ છે, એક નંબર સંપલ છે, જોયા જેવું જ નહીં સંપલવાનું તો.
આમ હારા તો છે કે શું થયું?
એક્ટિવાની સાવી તો એક્ટિવામાં રહી જઈ.
તે કોણ એક્ટિવા લઈ જવાનું છે ઘેરથી?
અલી એક્ટિવા તો જેને લઈ જવે લઈ જાય તેલ પીવા જો, પણ એક્ટિવાની સાવી એક્ટિવામાં રહી છે ને ડેકીમાં સંપલ પડ્યો છે અને પેલી ઓછાર તો સંપલ જોઈ જા ને એક્ટિવામાં તો તાયફો કરશે. નાના પાછી એમ કે છે કે જૂની માટે લાયા નવી માટે ના લાયા.
એ પાછું રણ કે તમાર તો.
તાને લેહેર પાછી ફટાફટ થવું હોય થાય.
હેડો.
એ નહીં ડોહા, આ પડ્યો
હે ડોહા, માં ચંપલ
સરસ લાગશે પહેરો.
અને માર ચંપલ તોડી કાઢે, બોલો કાપી કાઢે હપુરતા.
સંપલ ઉકા કાપી કાઢ્યો લી,
તે તમારે જે લાવવું એ બે લાવવાનું, એક કરવા લાયા
પણ સંપલ છો કાપવા ના આવતો તો તારા
માર માટે લાયા.
તારા માટે લાવો જ હું નક્કી કરીને મેં લીધું.
નક્કી હું કર્યું તું જ્યાં તે મને કીધું
ડોહા આટલી બળેલી આઈ રહી.
થયો નહીં.
ના,
હે છપ્પન ટુકડા કર્યા ને હવે હંધાતા હોય.
બે જ કર્યા, બે થઈ જાય. વધેલો પહેરો, નવા જેવા જ નાખશે, ચોટાડ દો ગુંદરથી, લેબડા ગુંદરથી ચોટાડ.
આરી શરમ વગરની શરમ નહીં આવતી. આ દોઢસો રૂપિયાનો સંપલ હતો
તમને શરમ નહીં આવતી? બે ના લાવાય તે
તે બે જ
બે બૈરો લાયો ને તો બે જોડી વસ્તુ લાવવાની, જે લાવો એ
તને ખબર હે કે મારા ચંપલ નતા?
તે
હા
તે પણ આવું કરવા કરે ધતિંગ બધા.
મસ્ત
લાવજી.
હું મસ્ત
એમ ના કરાય, એ તો આપું જરો મજા કરો.
ઇન્ડિયન ઇન્ડિયન સંપલ ને ચાઇનીઝ સંપલ કરીને મેલ દીધો.
અરે અરે અરે, એના કરતા જિંદગીમાં માની શકે મારા મળી જવું સારું. આમાં ખરેખર બે બૈરે સુખ પાડ્યું નહીં બોલો. ના ના, દોઢસો રૂપિયાનો ગોમમાં સંપલ આવે ને એ સંપલ શીખે દાંતે કાપીને આવ્યો હતો ને. તારા શું કરવાનું, જિંદગી બરબાદ થઈ ગઈ. લેવા શિયાળામાં હાથો તાપજો. અને હવે અભરો લઈ આલ્યો, બે બે લઈ આલ્યો, જે લાયો ને બે વસ્તુ લાવ્યો. એક જોડ સંપલ નહીં, બે જોડ સંપલ લાવ્યો, જે લાવ્યો બે જોડ લાવ્યો. ના ના, અરે આવું તમારે થાય છે બે બૈરો જેનું હોય ઓને આવું થાય. અમારે બે બૈરો છે, માની શકો ને. હવે શું કરવાનું, લાઈન પસ્તાણો છું. હવે મારા જ ટૂંપો ખાવાનો વાળો આવ્યો છે. ત્રીજી લાવી દઈએ નહીં, ત્રીજી લાવી દઈએ એટલે ઓળ મજા આવશે માની શકો ને. પછી એવી લાંબી છે ને જાડી બૂમ ઓ બે બે કૂટાવી. હો, વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.